હાલો, જય વાડીવાળા દાદા મોટા લીલિયા તેમના તરફથી એકસો રૂપિયા આવે છે.
એક એક આપણે સંત એવા શિરોમણી પ્રેમદાસ બાપાની બે વાર જય બોલાવાની છે.
સાંભળી જાઓ ભાઈ, એકસો રૂપિયા આપી અને વાડીવાળા દાદાની એકવાર જોરદારથી જય બોલવાની છે. બે હાથ ઊંચા રાખીને બોલો વાડીવાળા દાદાની.
પ્રેમદાસ બાપાની, પ્રેમ સે બોલો પ્રેમદાસ બાપાની બાપાની બાપાની. એક એક આપણા આયોજક મિત્રો તરફથી ફરમાઈશ છે, ગરવી ગુજરાતમાં પટેલ વટ છે તમારો, ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો, એ ગરવી રે ગુજરાતમાં પટેલ વટ છે તમારો. મારો મન વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વટ છે તમારો. મારો એ ઘેર ઘેર ગાડીયું ને ઘેર ઘેર બંગલા, એ રે કરોડ ફરતને લીલોડી છે વાડી, મન વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વટ છે તમારો. જય સરદાર.
જય ઠાકોર, જય ઠાકોર.
એ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 દે, ખોલ દે, ખોલ દે. ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ દે.
ખોલી મેલ.
પાદરની પાણી હારી તું જો મારી બેન જો, એ પાદરની પાણી હારી તું જો મારી બેન જો, એવા કયા રે નગરને કોણે નો રાજવે.
એવા પરદેશે પગડા તમે તમારા વીરા વીરા અવેરા પાણીડા પીવરાવો ગોવા કાંઠે.
હા મારી બેન.
હવે સામે નગરે પિંગલ ગઢ કાલનો એવી પિંગલગઢ નગરે ને પડિયાર રાજવી વીરા, પિંગલગઢ નગરે ને પડિયાર રાજવી વીરા, પિંગલગઢ નગરે ને પડિયાર રાજવી. અરે વીરા, સામેની નગરી છે તે પિંગલગઢ નગરી છે અને પડિયાર રાજા પોતે રાજ કરે છે વીરા.
એક પાંચસો એક રૂપિયા જય વાડીવાળા દાદાની જય બોલવાની છે. બધાએ ફરજિયાત ઉચ્ચાર કરીને વાડીવાળા દાદાની જય બોલવાની છે. બોલીએ વાડીવાળા દાદાની.
પ્રેમ સે બોલો વાડી વાળા દાદાની જય.
બેના કયું નગર કીધું?
પિંગલગઢ. આવો ના
તમે એમ આંગળી પકડીને ક્યાં લઈ જાઓ મને?
નેહડે દાદા, આ શું લઈને આવ્યા છો?
હા બોલો. બેના લીલડું નારિયેળ છે લગનનું.
આ શેનું હોય? અમાર તો નતા આવ્યા.
પણ તમારે ક્યાંથી આવે? તમે ડાયરેક્ટ ધાગા કટિંગ નો માલ લેવા ગયા હતા પરબાર આવી ગયા.
હું ક્યાં દાદા કટિંગ કરતી?
એ પેલા કરતી હવે હવે જલસા કરો, હવે જલસા કરો છો.
બસ કરો. ના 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 ના, એ વાત ખોટી, એ વાત ખોટી દાદા. મેં કર્યા જ નથી ધાગા કટિંગ, મેં મશીન નહીં જોયા.
એમાં હું ડાયરેક્ટ વાળાનું આ કામનું નથી.
માં સીધો ટેક્સટાઇલમાં કોન્ટેક્ટ.
ધંધો તો એક ને બે કાપડનો.
તો તારે આવ્યો તો બેન આવો.
ના રે ના બેન, મારે કાંઈ આવું નથી આવું.
આમાં પાણો છે કે હું ગોળ દાદા? તમે કેમ ધ્રુજો છો એ તો કયો
હું ક્યાં ધ્રુજું છું?
તો
મને થોડી બીક લાગે કે નથી એવી ઠંડી, નકર એમ લાગે કે ધ્રુજવી.
હે
લે તમે આમ કેમ કરો છો?
આસકા મારે કારક કારક મારે.
તમને જોયા પછી ખૂબ રાજી થયા ગોર દાદા.
હા તો
તમે શું આવ્યા છો?
હું પોકરણગઢથી આવું છું.
હા
અજમલ રાજાની દીકરી સગુણા, એનું શ્રીફળ લઈને આવ્યું છું.
હા,
કાંઈક મૂર્તિઓ જો હારો હોય ને તો અહીંયા પિંગલગઢની અંદર આંટો મારું.
મારી લ્યો તમે તારે, એમાં કાંઈ વાંધો નહીં.
હા તે તમે પાણી ભરી.
બસ વળતા આવજો ઘરે.
તમારા ઘર મેં નથી જોયું, પણ હું આ ગામમાં અજાણ્યો છું.
લે તમને જોયું? આન પા આન પા ફરો, આન પા ફરો, આનથી સીધું નથી આમ, હા નથી એમ, હા, અને સીધી શેલી રૂમ મારી છે દાદા.
હા જમણી બાજુ, પછી પાછું જમણી બાજુ. એ તો આજનો દીત ને,
હા, અત્યારે તમારો નથી વા, અત્યારે અમારો છે. અત્યારે કોણ અંદર છે ને કોણ બહાર છે? અત્યારે કોણ બહાર? તમે બસ. અત્યારે અમારો.
પણ એમ તો કહું છું આજનો દીત તે.
બોલો ને, આપણે હવાર સુધી જ સહી ને
કાંઈ નહીં, તમે પાણી ભરીને ઘરે જાઓ,
રોકાવાનું સગના કે રોકાવ ને
ત્યાં હું રાજની અંદર આંટો મારી લઉં.
આ વાવાઝોડા નહીં પોહાય બટા.
સારું દાદા આવજો. તમારે આટલું શું બનાવવું?
હું ચા કોફી એવું કઈ પીતો નથી.
તો કોકો મગાવું, સિંગસેટ મગાવું, તો તમારે પીવું હું?
એ ગળું પકડાઈ જાય. કાંઈ નહીં, ભાખરી બનાવી નાખજો ને ખાઈને વ્યુ જાય.
ભાખરી ભાખરી નહીં હો બાપા, હવે ઈ ચાળો નહીં, ભાખરી નો ચાળો નહીં, મરી જાવે.
દાદા ભાખરી નામ જ ન લેતા હસોડા.
ખાધી બધા ને મને હવારમાં ખીજાણા તમારા
ખાવા વાળા બે બે ખાધી માર ભાગમાં ન આવીને હાવ આવું ન હોય.
જેને જેને ભાખરી ખાઈ જેને ગાંઠું નીકળે.
કાંઈ નહીં, તમે પાણી ભરી ઘરે જાઓ.
મને રોવરાવી હવારમાં બધા ભાખરીઓ ખાઈ ગયું.
તમે રોવો એવા લાગતા નથી મને.
અંદરથી રોવું આવે ભાઈ, કેવું કોને
તમે રોવરાવો, હા, અંદરથી આવતું હશે.
હું અંદર ને અંદર રોઈ લીધું.
તો કેવું કોને આ દુઃખ
એ રોવો આવે ને, બબ્બે બબ્બે ભાખરી પેટમાં હોય ને રોવો રોવો આવે આંખમાંથી.
દુઃખ તો બહુ છે પણ કોને કેવું.
અંદર અંદર બધું છે કા?
કાંઈ નહીં, તમે પાણી ભરીને ઘરે જાઓ, ત્યાં હું રાજમાં આટો માર લઉં.
હાલો હાલો તમે આવજો હો.
બહુ સારું ને દાદા, આમ અંદર જાવ ને તો જરાક ધ્યાન રાખજો.
જીગા
કેમ?
જીગા જીગાએ શું કીધું તું?
બાપુ એ અડકાયું કૂતરું પાડ્યું છે, ડાયરેક્ટ પીંડીએ બસકું ભરે છે, એટલે ધ્યાન રાખજો.
હા, તો એનું ધ્યાન રાખીશું. રાખી
હવે જાને નરસિંહ, આને જીગો કઈક કેતો તો. આવજે જયા, બાય.
છે કોઈ ડેલી હાજર?
આ રહ્યો આવડો મોટો રાંદલ માનો દીધેલો.
તમે છો કોણ?
લાગવી હું તને ભાઈ?
હવે તમે તો આવું કાળું કાળું પહેર્યું, વોચમેન જેવું લાગે.
હવે વોચમેન તું છો
એટલે ડેલીએ તમે ઊભા છો તો મને વોચમેન જ લાગે ને.
એ તો તે બોલાવ્યો, હું આવ્યો.
પણ ડેલીએ કોણ ઊભા હોય?
ગમે ઉભા રે, એવું થોડું છે ડેલી કોણ ઉભા રે.
વોચમેન હોય એ જ ઊભા હોય.
હું થોડો વોચમેન છું.
તો છો કોણ તમે?
આપણે રાજાના પ્રધાન.
આ તે એક પ્રકારના વોચમેન જ કહેવાય.
જાને હવે
જાને ક્યાંથી ખબર જવાનું.
નાખીને એક ઢીકો હમણાં શેડા બહાર કાઢ નાખે. શેડાળિયું જી
અરે પ્રધાનજી, આ કયું નગર છે એ તો મને કયો.
હો, ઈ મને નો ખબર હોય.
કેમ?
આપણે નવા મુકાણા.
પણ તમે રાજાના પ્રધાન છો, તમને એટલી ખબર ના હોય?
અરે પણ આજ જ મુકાણો.
નવી ભરતી થઈ.
હમ
કાંઈ તમારા મહારાજને પૂછી આવો.
પૂછતો આવું, આઈને ઉભા રહેજો, અંદર નહીં હો.
અરે અહીંયા જ તે નો આવું તારા હામ.
મારા આમ કેમ ખા ભાઈ?
એટલે પણ મારે થોડા બીજાના મારા હામ થોડે ખવાય.
અરે પણ તમે બે ભાઈ છો
તે બે ભાઈઓ ખપી જવાનું. ભાઈ તો તું ક્યાં એક છો?
તો તારા ભાઈ ના આમ ખા ને? અમે ભલે ને બે હોય, તારી હાટું થોડા સેવી.
જોઈએ કાંઈ ઉભો.
ભલે બેઠો બે દે ને. હે બાપુ, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજવીર પટિહારના રાજ છે.
શું વાત કરો છો? હાલ પિંગલગઢ નગરી છે ને રાજા રેઢિયાર રાજ કરે છે. તારે કોનું કામ છે ભાઈ?
પ્રધાનજી, તમારી કઈ થોડીક ભૂલ નથી થતી ને?
હસોડી નહીં.
એમને તમે રાજ્ય કીધું એ બરાબર છે કે પિંગલગઢ નગર હોય, પણ રાજા રેઢિયાર ન હોય.
હમ અરે પણ મારો રાજા રેડિયર હોય તને શું વાંધો ભાઈ?
અરે પ્રધાનજી, તમારા રાજા હોય, તમે બધા રેઢિયાર હોત, મને કાંઈ વાંધો નથી, મને કાંઈ ફેર ન પડે.
હા ભાઈ,
પણ તમારા કદાચ સમજવામાં મિસ્ટેક થઈ હોય તો પૂછ્યા હોય એમ.
કેમ
રાજા રેઢિયારનું થોડું નામ હોય એમ જ છે, નો જ હોય ને.
નહીં હોય રાજા રેડિયર? હે બાપુ, તમે રેડિયર નથી?
તમે એકવાર પૂછ્યા હો.
પૂછતો. હે બાપુ, આપણા ફઈ ભાઈ શું નામ રાખ્યા?
પ્રધાનજી, એકવાર કીધું ને આ પિંગલગઢ નગરી છે ને રાજવી પટિહારના રાજ છે, રાજવી પટિહારના રાજ છે.
હમ તો બીજી વાર કયો કઈ વાંધો? હે બીજી વાર કયો કઈ વાંધો? એવું જ મારી પાસે છે, સીપડા કાપવામાં નો હાલ્યા, મને બીવરાવે છે.
શું નામ કીધું?
પટિયાર
હા તો બરોબર, પટિયા રાજા હોય.
હોય જ ને.
એમને પ્રધાનજી, તમારે રાજાને કુંવર છે કે નહીં?
એ કાલે જ ઠલવી દીધું, બે ગાડી કુવળ હતું તે.
અરે કુંવર નહીં, તમારા મહારાજને કોઈ દીકરા છે કે નહીં?
તો દીપડાનો શોખ બાપુ નથી રાખતા. કા બાપુ?
અરે
દીપડાથી બાપુ પૂરેપૂરા બીવે છે.
પ્રધાનજી, તમે હા અકલમઠ્ઠા લાગો,
તો પણ તમે હામાં એવા નથી. અકલ મઠ્ઠા અકલ મઠ્ઠા ભેગા થાય તો શું થાય?
પણ સવાલ મેં તમને હરખા જ પૂછ્યા છે, તમે અવળા જવાબ દો છો.
તારે કામ કોનું છે એ કેને?
પેલા એ બધું વાત છોડો.
શું આવ્યા તમે અહીંયા?
પ્રધાનજી, તમારું નામ શું છે એ તો મને કયો.
મારા નામની તો વાત જ પૂછો.
તો તમને ન પૂછું તો કોને પૂછું?
મને જ પૂછવાનું હોય ને.
તો પછી
આપણું નામ છે કેશવજી.
તમારા બાપાનું નામ, તમારા મમ્મીનું નામ?
આવી ગયું, આવી ગયું,
હવે એક નામમાં ત્રણ ત્રણ નામ થોડા હોય,
આવી જાય મારે હમાડવાને.
પણ એવું હોય થોડું.
તો સાંભળો, આઈ એમ કેશવજી.
બોલો. તમારું નામ કેશવ,
હો, બાપા નામ સવજી, બાન નામ વજી, કેશવજી થઈ ગયું.
બાપાનું નામ સવજી. એટલે એ એ કારે આવી ગયો.
આ તો જે હમાણું નહીં ને હાથ આઠ પેઢીને ઠોકી નાખવાની હતી આમાં.
તમે થોડુંક સેટિંગ કરીને આમ બે ત્રણ નામ હમાડવા હમાઈ જાય હો.
અરે બધું હમાય જાય, તમને હમાડી દઉં.
પણ હું થોડો તમારો છું,
અરે ભાઈ એવું તમારા ને અમારા શું હોય?
હોય જ ને. લે
રોંઢે આપણે પાણીપુરી નહોતી ખાતા કુકાવા વારે
કુકાવા થોડા ગયા હતા લીલિયા.
તો ઓલા લીલિયા. તો તમે શું આવ્યા અહીંયા?
પ્રધાનજી, હું આ લીલુડું નારિયેળ લઈને આવ્યો છું.
લે તો તમે થોડાક મોડા પડ્યા.
કેમ?
બાપુનું તો થઈ ગયું.
અરે બાપુ હાટું નહીં, બાપુને કહો છો ને દીકરો છે,
તો આ દીકરો તો છે ઠીક.
તો પછી એની હાટું હોય,
એમ કયો ને, મેં બાપુ હાટું લઈને આવ્યા તમે, મોડા પડ્યા તમે.
બાપુના દીકરા માટે. તો છોકરો હારો હોય તો હું મેં કીધું અહીં વહીવટ કરી નાખું, મારે થોડું હાલીને જવું નહીં.
દીકરો બાકી છે. અમને નથી ગમતો, તમને ગમતો જોઈ લ્યો. મને બાપુ હસોડો મુરત્યો ગમતો જ નથી.
કેમ એવી બધું છે?
થોડુંક છે લમસમ હાલે.
તો અહીંથી ડેલીથી પાછો વયો જાવ.
તમે જોતા જાવ, એક નજર તો કરતા જાવ, અહીંયા આવ્યા છો તો.
એમને જો તમને બાપાને દીકરો ન ગમતો હોય તો પછી બહારના પરબારાને થોડો ગણે.
એટલે અમને ન ગમતો હોય તમને ગમી જાય તો
એ વાત એ બરાબર છે.
લ્યો. તમે હું કહું
તો તમારા મહારાજને કયો ભૂદેવ અંદર આવવાની રજા માંગી છે.
દેવ ઉદેવ આવ્યા. બાપુ પૂંછડી કાપુ. એ બાપુ, અરે બોલાઈ ગયો, આ ઓલો ડાયલોગ છે. એ દિવાળી વહી ગઈ, હવે ધૂ ઉજાળા નથી કરવાના. બાપુ કોઈ દાદા આવ્યા છે, અંદર આવવાની રજા માંગે છે, તમે કહેતા હોય તો આવવા દઉં, નકર જવા દઉં.
અરે પ્રધાનજી, જો કોઈ રાજના ઘર હોય ને તો રાજી ખુશીથી લઈ આવો.
હા
કોઈ રટકતા ભટકતા બ્રાહ્મણ હોય ને તો સપટીક શીખ આપીને ડેલીએથી રવાના કરો.
કાંઈ વાંધો નહીં. હે દાદા, રાજના કે પછી ખહુરિયા?
આમ જોતા પહેરવેશ જોતા તમને લાગતું નથી?
હા ભાઈ, ઓમે નકરે ખહુરિયા જેવો છો તમ તારે.
એ બે માણસ પૂછાય ને તમે શરીર ઉપર
બે માણસને પૂછવાનું જ નહીં. આમ જો તારું શરીર જો ને મારું શરીર જો,
એ તમે મોટે ગુણ જેવા લાગુ છો.
આમાં કાંઈ નક્કી ન હોય, ડાયરેક્ટ બસ સ્ટેન્ડ જ કપડા બદલીને આવે અને કે રાજના છે.
અરે પ્રધાનજી, હું રાજગોર છું. તમારા મહારાજને કહો ભૂદેવ રાજના ગોર છે, તો મહારાજા કે તો અંદર આવું, નકર પરબારો બીજે વિયો જાવ.
હું કહું તો રાજના હોય તો અંદર આવો, નકર તમે તમારા શીખ ખાઈને ઘર ભેગા થાવ. હાકરના એમ લાવ્યા છો ગાંગડા તમે. ઓય કોણ છે? ઠેક આ તો બાપુ છે.
અરે મહારાજા, આજ તમારા શરણની અંદર ભૂદેવના નમન છે.
અરે ભૂદેવના ચરણોની અંદર રાજવીર પડિહારના પણ નમન છે. ભૂદેવ, આમ ક્યાંથી આવો છો, આમ ક્યાં જાઓ છો અને આ રાજ્યની અંદર શું કાર્ય લઈને આવ્યા છો ભૂદેવ?
અરે મહારાજા, પોકરણગઢથી આવશું. ત્યાંના રાજા અજમલ, તેમની દીકરી સગુણા, એના લીલુડા શ્રીફળને તમારા દીકરા કુંવર પ્રતાપ સાથે ઝીલાવા આવ્યો છું.
હે ભૂદેવ, ભાન તો નથી ભૂલા ને? પોકરણગઢના રાજા અજમલ સાથે આ પટિયારોને વીસ વીસ વર્ષના વેર છે, બાવીસ વર્ષના આ બોલા છે, છતાંય તમે અહીંયા વેરીના ઘરનું શ્રીફળ લઈને આવ્યા છો. ભૂદેવ, હજી કહું છું, આવ્યા એ માર્ગે રવાના થાવ, નકર ધરતી મસ્તક જુદા કરી આજ મારા ગઢને કાંગરે લટકાડી દઈશ. પ્રધાનજી, આ ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
જેવી તમારી આજ્ઞા દાતા. અલે અરે ધક્કા મારવા વાળી ઘર ભેગી થાને, હવે કોકના રાજમાં કરી જાવ.
પ્રધાનજી, આમ આમ તમારે ધક્કો થોડોક આમ નિરાતે મરાય, ઠેઠ વાડીમાં પોગી જાય છે.
અરે ભાઈ મારી મરજી, હજી મેં પાટું માર્યું નથી, નકર તને સુરત પુગાડ દે.
પણ પ્રધાનજી, એક કામ કરો ને, એક ટ્રાય મારવા ગયો ને.
હું કામ કરું? આ ઈરાન કારખાનું છે ભાઈ, તો કેમ
અરે એમ નહીં, એક વાર મને જાવ, એક એક અંદર મોકો આપો.
ક્યાં જાવ? નહીં, કાલ હું છે ને, કાલ સવારમાં હું તને નવરો કરી દઈ, તારે જ્યાં જાવું ત્યાં જાજે, આજ રેવા દે.
કાલ હવારે ને પમદી હવારે.
આપા પમદી જા, કાલ જા.
પ્રધાનજી, મને એક વારનો જવાબ આપો.
હું
આ તમારા મહારાજા એટલા બધા ગરમ કેમ છે?
તો ગરમ જ હોય ને,
કેમ? એનું કોઈ કારણ તો હોય ને.
સગડી રાખીને બેઠા નીચે.
ઈ વાત બરાબર. હાલો, નીચે સગડી છે એટલે ગરમ રે, પણ તમે એટલે બધા સીધે ગરમ થાવ છો.
હું તો ગરમ થાવ જ ને, એ બધું ધુવાડો ડોહો ડેલી આવે ને, સા કરતા કેટલી ગરમ ન હોય.
એટલે ડેલી છેલ્લે છેલ્લે ખહોરિયા ગરમ થાય એમ ને.
હમ એટલે ખહોરિયા નહીં, તારી કરતા સારો છું હું.
એ તો બે માણસને પૂછો તો ખબર પડે.
વાત કરે
ખબર બધાને ખબર પડી જાય કોણ સારું કોણ ખરાબ. પ્રધાનજી, મને એક અંદર જવાનો મોકો આપો. તમારા મહારાજ હમણાં હું ઠંડા પાડી દઉં.
હે?
હા.
એટલે તું મારો ભાઈ ઘરે વયો જા ને ઓલી ગોરાણી છે ને ઘરે, એને સુડલો ભાંગવો પડશે આ ઉંમરે.
અરે પ્રધાનજી, એવી રીતનું હોય ને તો કેદુના ખપી ગયા હોય.
તો જા, મારા બાપાનું શું જાય, ઓછો થાય તમારો એક થાય. હું તો વાહે ઊભો છું, લાય તલવાર, હમણાં યુદ્ધ જામમાં દે જો તું હમણાં.
અરે મહારાજા, જો તમે વેરની વાત કરતા હોય ની રાજન, તો કાં તો દીકરી દેવાથી વેર ઘટે, કાં તો દીકરી લેવાથી. અને મહારાજા, જો તમે આ ભૂદેવનો શ્રીફળ સ્વીકાર નહીં કરો ને તો ભૂદેવ અહીંયા બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનો પાપ તમને તમારા દીકરા ગૌર પ્રતાપ અને તમારી નગરીને દેશે. મહારાજા, માટે વિચારીને તમે જવાબ આપો.
આજ ભૂદેવના સંતાન સવોને એટલે આ પટિહાર લાચાર થઈને ઊભો છે. જો કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો આજ એના મસ્તક ઉતારીને મારા ગઢને કાંગરે લટકાડ્યા હોત. ભૂદેવ, થોડી વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ કુંવર પ્રતાપને બોલાવી તમને શ્રીફળ લાવરાવું છું. પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
જી, બોલાવી લેવી. તમે અહીંયા વહી આવો, હુઈ જાવ, હું હાલડું ગાવ.
હાલો એ પ્રધાનજી, રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
હું છે એટલે તમે જેમ ફાવે બાપુને દાટીયું કેમ મારો છો? આમ કરી નાખો, આમ કરી નાખો. હાલે તો કરી તો હમણાં ખીચડી બાઈ નીકળે છે કે નહીં?
પણ એ થોડું કહેવાનું, મારે થોડું પટાવા હાટું એમ કરવાનું હતું.
કેમ?
એટલે એમ નહીં,
એમ નહીં, એ છોકરી છે, તમે પટાવવાની વાત કરો.
એટલે એમ નહીં બાપા.
એ દસ રૂપિયા.
પ્રધાનજી, મારી વાત સાંભળો તો.
બે તાનસેન લેતા હો.
એમ નહીં, તમે એમ કહો છો કે તમે પટાવ્યા, પણ તમારા બેર બે ના વેર હાટો હું ખપી જાવ એમ.
તો પણ મારે કોઈની યાર વેર બેર નથી, તમે તમારું સમજો લડો.
તમે હમણાં આમ ફાંકે સડ્યા હતા, અમારે વેર આમ તેમ ને આમ ને તેમ ને.
ઈ કહેતા હતા.
આ બધી સોની જ રાખી લાગે તમે.
આપણા બાપાનું છે, આપણે તો આવું લઈને ઊભું રહી જવાનું. અહીં હુમલો થાય એટલે આપણે ભાગી જવાનું, આમ ઊભું જ નહીં રહેવાનું.
તમે આમ ક્યારે યુદ્ધમાં જાવ કે નહીં?
જાવ. યુદ્ધ તો હું હાહાકાર મસાવું, બાપુ ભેગો જાતો. એકવાર યુદ્ધ સડ્યા હતા અમે.
પછી
વાત પૂછો માં યુદ્ધની.
તો રેવા દો ને.
તો કઈ નહીં, તમારે નો સાંભળવી તો મને શું વાંધો?
અરે તમે એમ કીધું વાત ન પૂછો એમ.
અરે એકવાર યુદ્ધે સડ્યા અને એવું ઢીંગાણું જામ્યું, એવું ઢીંગાણું જામ્યું બાપુ.
પછી બહાટી.
હા, પછી તો બાપુ ઉતરા રથમાંથી, ચાર પાંચ જણાના ડોકા વાઢી નાખ્યા હા, અને પછી મારી નજર ગઈ આમ આમ ન્યા એ બધી લાશો પડી હતી ન્યા.
પછી બાપુએ. ક્યાં? આયા
પછી પહેલેથી જ મરી જતા, કોકે હાથ કાપી નાખ્યા, કોકે પગ કાપી નાખ્યા.
એટલે મરેલાને મારે છે.
એને એમ આ મરેલા ને માર્યા, ચાર પાંચ ના ડોકા ઉતાર્યા.
તો હું પણ વેરની વાત કરો છો.
અરે પણ હું ક્યાં કરું છું?
તમે બે કયો છો એટલા વર્ષથી વેર હાલે નામ વેર એટલા વર્ષથી. અને મને એક દસ નથી પૂછતી.
હું
આ તમારા બાપુ એમ કે વીસ વર્ષથી વેર હાલે, બાવીસ વર્ષથી બોલા. બાપુના વર કેટલા છે?
બાપુના મૂળે અઢાર થયા.
તો હું વી વી કરે.
ચાલુ ગાડીએ સડી ગયા, બાપ દાદાનું હાલતું હોય ને બધું આમનું. હજી કુંવર ને તમે આવવા જો, એ ગોળા ઠોકાઈ જોયો હમણાં તમે.
કાંઈ નહીં, રાજમાંથી પ્રધાન પ્રતાપને બોલાવો. હાલો
હમણાં તમને આખી પેઢી બતાવું, જો તમે.
બોલાવો હાલો.
બાપુ કુંવર ને બોલાવું તો આપણે પેલી બાઈ નો બોલાવું, બીજી બાઈ નો? અરે પણ તમારે બે બે બાઈ નો શોખ છે, હું શું કરું? હલો.